જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે વ્યક્તિને પેટ સંબંધિત કોઈ પણ પ્રકારની તકલીફ હોય, જમ્યા બાદ ગેસ બનવો, ઊંધો ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, પેટ ફૂલી જવું, પેટ સાફ ન થવું, મળ કઠણ આવવું અથવા તો પેટમાં વારંવાર દુખાવો થવો, પેટ સંબંધિત કોઈ પણ પ્રકારની તકલીફ હોય તે લોકો આ ત્રણ નિયમો પોતાના જીવનમાં ગાંઠ બાંધી લેજો. ગેરંટી સાથે કહું છું, તે જીવશે ત્યાં સુધી તે વ્યક્તિને ક્યારેય પણ પેટ સંબંધિત એક પણ પ્રકારની તકલીફ નહીં થાય. જ્યાં દોસ્તો, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધા લોકોના વારંવાર મેસેજ આવે છે, જમ્યા બાદ ગેસ બને છે, ઊંધો ગેસ થાય છે, જમવાનું ઉપર આવે છે, એસિડિટીની તકલીફ રહે છે, ખાટા ઓટકારો આવે છે, છાતીમાં બળતરા થાય છે, કબજિયાતની તકલીફ છે, સવારે પેટ સાફ નથી થતું, પેટમાં કાંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું, જમ્યા બાદ પેટ ફૂલી જાય છે અથવા તો પેટમાં વારંવાર દુખાવો રહે છે, તો પેટ સંબંધિત કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. આ ત્રણ નિયમો જો તમે તમારા રોજિંદા જીવનમાં ફોલો કરશો તો ગેરંટી સાથે તમે જીવશો ત્યાં સુધી તમારા શરીરમાં પેટ સંબંધિત એક પણ પ્રકારની પ્રોબ્લેમ નહીં થાય. પહેલો નિયમ છે, જમ્યા બાદ ક્યારેય પાણી ના પીવું જોઈએ. અને ક્યારે પીવાનું છે? જમ્યા બાદ તમારે એક કલાક પછી જ પાણી પીવાનું છે. આ પહેલો નિયમ છે. બીજો નિયમ છે, પાણી તમારે હંમેશા ઘૂંટડા ભરીને પીવાનું છે, કેમ કે પાણી અને મોઢાની લાળ છે તે અંદર જવી જોઈએ. અને ત્રીજો નિયમ છે કે સવારે ઉઠતાની સાથે જ તમારે પાણી પીવાનું છે, કેમ કે પૂરી રાત તમારા શરીરમાં જે ગંદકી જમા થઈ છે તેમ પાણી અને મોઢાની લાળ અંદર જશે તેમ તમારું પેટ છે તે એક ઝટકે સાફ થઈ જશે. આ ત્રણ નિયમો જો તમે તમારા રોજિંદા જીવનમાં ગાંઠ બાંધી લેશો તો ગેરંટી સાથે કહું છું, તમે જીવશો ત્યાં સુધી તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની પેટ સંબંધિત પ્રોબ્લેમ જોવા નહીં મળે. જ્યાં દોસ્તો, પહેલો નિયમ છે, તમારે જમ્યા બાદ ક્યારેય પાણી નથી પીવાનું. હા, તમે પી શકો છો એક કલાક પછી. બીજો નિયમ છે કે તમારે પાણી હંમેશા ઘૂંટડા ભરી અને પીવાનું છે, કેમ કે તમારી મોઢાની લાળ છે તે પાણી સાથે અંદર ઉતરવી જોઈએ. અને ત્રીજો નિયમ છે કે સવારે ઉઠતાની સાથે જ નરણા કોઠે તમારે પાણી પીવાનું છે, જેથી પૂરી રાત તમારા શરીરમાં જે વધારાની ગંદકી જમા થઈ ગઈ છે તે એક ઝટકે સાફ થઈ જશે. જે વ્યક્તિ પોતાના રોજિંદા જીવનમાં આ ત્રણ નિયમોનું પાલન કરે છે તે વ્યક્તિ જીવે ત્યાં સુધી તેને પેટ સંબંધિત એક પણ પ્રકારની પ્રોબ્લેમ જોવા નથી મળતી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આવી આયુર્વેદિક માહિતી જરૂર શેર કરજો. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.